અરે કાલ તું આવો જ અમે મેમ મહેમાન બોલ બેટો ફરી અરે બોલ બેટા ના કે એટબોતો ને યપો આવોયા તો મને ఇష్ట వచ్చి పడతారు బాబు ఇష్టం వచ్చి పడతారు ఒక్కొక్క నేనేం ఒత్తుకోవట్లేదు ఆకుండా అని చెప్పి ఇంతకంటే ఇంతకంటే પણ નમક નમક વાહ ડબલ દી ભાઈના હા અરે એક મિનિટ બે મિનિટ વાર અરે કાલ તું આવો જ અમે મહેમાન બોલ બેટા ઓરે બોલ બેટા ના ક્યાં એટમોતો યેપો આવોયા આટલા મન ગટ તોરી દી ફસ્ટ